તો આજે આપને અમારા Chorivad ગામનો હું પરિચય કરાવું. આ છે અમારો ગામનો એન્ટ્રી ગેટ અને લીલાછમ વૃક્ષોથી આહલાદક દ્રશ્ય આપને લાગશે. પોળોના જંગલો જેને કહીએ, અરાવલીની ગિરિમાળાઓના તળેટીમાં વસેલું અમારું ગામ આપ આ જોઈ શકો છો. ડુંગર કેટલા રળિયામણા લાગે છે. અમારું આ એક ગામ એવું છે કે જ્યાં જંગલ પણ છે, જ્યાં ડુંગર પણ છે, જ્યાં નદી પણ છે. ટ્રેકિંગ માટે પોળો ફોરેસ્ટમાં અનેક લોકો આવતા હોય છે. આપ આ દ્રશ્ય જોઈને જ આપને થશે કે ચાલો ચોરીવાડની મુલાકાત લઈ લઈએ. અદ્ભુત છે આ દ્રશ્ય. આ છે અમારા ગામનું ફળિયું. આ સામે દેખાય છે મારું ઘર છે. આ ગામની ગલીઓ કે જ્યાં આગળ જઈએ એટલે ઠાકોરજી મંદિર આવે. આ દેખાય છે એક પૌરાણિક વાવ છે અને આ છે બ્રાહ્મણ સમાજની સમાજવાડી. આ છે પૌરાણિક વાવ કે જે હવે સલામતીના કારણસર દરવાજો બંધ કરી દેવામાં આવે છે. અને સામે દેખાય છે અમારું બાલ મંદિર કે જ્યાં ગામના દરેક બાળકો ત્યાં બાલ મંદિરનો અભ્યાસ કરતા હતા. વાવ પણ બહુ પૌરાણિક છે, પરંતુ સલામતીના કારણોસર અત્યારે બંધ કરવામાં આવેલી છે. આપ જોઈ શકો છો આ વાવના દ્રશ્યોને અને થાય કે કેવું જાહો જલાલી હશે એ વખતે. આ છે અમારે એકલિંગજી મહારાજનું મંદિર અને આ જે છે એ બે મંદિર એક જ સાથે છે, ઠાકોર જે મંદિર અમે એને કહીએ છીએ. આ ગામને આ જૂનું પોલીસ સ્ટેશન અહીંયા હતું અને આ અમારું કહેવાય ને કે બજાર કહો કે ગામમાં રોડ ઉપર આવેલી દુકાનો. આ છે ગામનો એક નાનકડો ભાગ. ગામની ગલીઓ, ગામના મકાનો આપ જોઈ શકો છો. અને આ છે અમારા ગામમાં આવેલું સ્વામિનારાયણનું મંદિર. બીએપીએસ સંસ્થા સંચાલિત આ સ્વામિનારાયણ મંદિરમાં અનેક ભક્તજનો પૂજા અર્ચન માટે આવતા હોય છે ભગવાનની. પાટોત્સવ પણ અહીંયા ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ છે અમારી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ગામમાં આવેલી. ગામમાં બે બેંક છે, એક સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા.
વિજયનગર મેઇન રોડ ઉપર આવેલું આ અમારું ગામ છે, એટલે બસોની અને ટ્રાન્સપોર્ટેશન પુષ્કળ જોવા મળે. આ છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સીએસસી. તમામ પ્રકારની મેડિકલ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે ને આજુબાજુના ગામના લોકો લાભ પણ લે. આ છે ગામમાં બસ સ્ટેન્ડ કહેવાય ને, ત્યાંનો આ એક રોડ છે અમારો મેઇન રોડ, જે રાણી તળાવ બાજુ જાય. ગામમાં મેડિકલ સ્ટોર્સ પણ છે અને લેબોરેટરી પણ છે, એટલે તમામ સુવિધાઓ અમારા ગામમાં જોવા મળે. આ ફરીથી ગામનો ગેટ આપને દેખાય છે કે ચોરીવાડ ગામનો ગેટ આહલાદક વાતાવરણ ઊભું કરે. બંને બાજુ ખજૂરીના વૃક્ષો, શાક માર્કેટ હવે જોવા મળે. આ બસ સ્ટેન્ડમાં જ પોળો પાર્લર છે કે જ્યાં તમામ દાબેલી, પીઝાથી લઈને તમામ તમને જે નાસ્તો કરવા જોઈએ મળી જાય છે. આ છે યુગ શક્તિ ગાયત્રી ગાયત્રી પ્રજ્ઞાપીઠ. ભારતનું પહેલું જ મંદિર ગાયત્રી પ્રજ્ઞાપીઠ એ ચોરીવાડ ખાતે અહીંયા બનાવવામાં આવેલું હતું. બાજુમાં યજ્ઞશાળા છે કે જ્યાં યજ્ઞ કરવામાં આવે છે. આ છે અમારી પ્રાથમિક શાળા. ચોરીવાડની પ્રાથમિક શાળાનો એક અનેરો વૈભવ હતો, છે અને રહેશે. બાજુમાં જ હાઈસ્કૂલ છે અને આ વિશાળ રમતગમતનું મેદાન સામે જે દેખાય છે એ વ્યાયામ શાળા છે. આ મેદાનમાં જ ક્રિકેટ રમવામાં આવે, અનેક સ્પર્ધાઓ જે જિલ્લા લેવલે સ્કૂલની હોય એ પણ અહીંયા કરવામાં આવે. મહારાજ અમારા આરતી કરી રહ્યા છે જે આપ જોઈ શકો છો. આ છે ચબૂતરો કે જ્યાં પક્ષીઓનું ચણ નાખવામાં આવતા હોય છે અને એ મંદિરની બાજુમાં જ આવેલો આ એક ચબૂતરો છે જે આપ અહીંયા જોઈ શકો છો. ફરીથી આ ગેટ વારે ઘડીએ એટલે બતાવવાનું થાય કે સરસ મજાનો આ ગેટ છે. અને હવે આપણે ગામમાં પ્રવેશ, આપ જુઓ કે આ રોડ ગામ તરફ જાય અને એની બંને બાજુ પાછી આ બજાર આવેલું છે. પંચરની દુકાન પણ જોવા મળે. બંને બાજુ રોડની આજુબાજુ દુકાનો છે કે જ્યાં બજાર જેને આપણે કહી શકીએ, અને લગભગ દરેક જાતની સગવડો અને વસ્તુઓ જરૂરિયાતો ગામમાં જ પૂરી થઈ જાય. કહેવાય કે સાબરકાંઠા જિલ્લાનું સમૃદ્ધ ગામ શૈક્ષણિક રીતે પણ અમારું આ ચોરીવાડ ગામ છે. આ છે ચોરીવાડ સહકારી મંડળી સંચાલિત, જેને સોસાયટી કહેવામાં આવે, કે જ્યાં અનાજની ખરીદી થાય, રેશન, કેરોસીન ને બધું આપવામાં પણ આવતું હોય છે મંડળી દ્વારા. બાજુમાં ડેરી છે કે જ્યાં ગ્રામ્યજનો પોતાના પશુપાલનના વ્યવસાય સાથે જે સંકળાયેલા છે એ દૂધ ભરાવે. એની બાજુમાં હતી એ પંચાયતની ઓફિસ હતી. આ એક ધિરાણ મંડળી ચોરીવાડમાં બનાવવામાં આવેલી છે. સાબરકાંઠામાં પૂજ્ય શ્રી જયસિંહ બાપા મહારાજનું ખૂબ જ અનેરું મહત્ત્વ છે. એમની શ્રદ્ધા અલગ જ છે લોકોમાં અને તેમનું અહીંયા જ્ઞાન મંદિર બનાવવામાં આવેલું છે. આ છે ગામના પટેલ સમાજની વાડી અને આ અહીંયા અમારે નવરાત્રિ અહીંયા ઉજવવામાં આવે અને કોઈ પણ પ્રસંગ હોય ત્યારે ગરબા, લગ્ન પ્રસંગ કે હોય ત્યારે જે જાન નીકળે અથવા તો વરઘોડો નીકળે, અહીંયા ગરબાનો બધા રમતા હોય છે. આ એક ચોરો હતો. હવે આગળ જઈશું ચંપેશ્વર મહાદેવ મંદિર. આ કબ્રસ્તાન છે કે જ્યાં મુસ્લિમ લોકો માટે આપ જાણો છો. આ જીઈબીની ઓફિસ છે, ચોસઠ કેવી જીઈબી ઓફિસ અહીંયા ચોરીવાડ ખાતે આવેલી છે. ઇલેક્ટ્રિસિટીની પૂરતી સગવડ ચોરીવાડ ગામને અહીંયાથી મળે છે. આ પશુપાલન માટે હવાડો બનાવેલો છે ચંપેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં. આ છે ચંપેશ્વર મહાદેવનું મંદિર કે એક અનેરું પૌરાણિક મંદિર છે અને અહીંયા આવીએ એટલે પગ મૂકતાની સાથે જ આપણને શાંતિનો અનુભવ થાય. ગેટ ખોલીને ત્યાં હનુમાન દાદા પણ બિરાજે છે. ચંપેશ્વર મહાદેવની મંદિર. આપ હવે આપ ભગવાન શિવના આપ દર્શન કરી શકશો. આ છે ચંપેશ્વર મહાદેવનું મંદિર, જે બહુ પૌરાણિક, બહુ જ જૂનું સ્વયંભૂ આપણે કહી શકીએ એવું આ મંદિર છે. ત્યાં કૃષ્ણ ભગવાન છે, ઉમિયા માતા પણ ત્યાં બિરાજે છે. ભગવાન રામ કૃષ્ણ, ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી દાદાનું પણ આ મંદિર અહીંયા આવેલું છે. એટલે એક જ પટાંગણમાં ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, ચંપેશ્વર મહાદેવ અને હનુમાન દાદા, આ ચાર મંદિરો અહીંયા આવેલા છે. બાજુમાં યજ્ઞશાળા પણ છે અને આ સુંદર મજાના મંદિરમાં આપ આગળ જઈએ તો અમારે ગામમાં બીજું મનોકામના સિદ્ધ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અને ગામમાં દર શનિવારે અહીંયા અચૂક બધા આવે. મૂર્તિને જોતા જ ભગવાન બધી જ મનોકામના પૂર્ણ કરે છે. ગામમાં બે પેટ્રોલ પંપ આવેલા છે. એ પૈકી ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ આપ જોઈ શકો છો અને ગામમાં એક સુપર મોલ પણ આવેલો છે, સિયારામ સુપર મોલ, કે જ્યાં તમામ વસ્તુઓ મળે. ગામ પોળો ફોરેસ્ટની નજીક છે એટલે ત્રણ ત્રણ જે રિસોર્ટ આવેલા છે અને ગેસ્ટ હાઉસ છે, એના બોર્ડ પણ અહીંયા આવેલા છે. મેઇન હાઈવે ટચનું અમારું ગામ છે. આ છે સોસાયટી સંચાલિત ડીઝલ પંપ અને પેટ્રોલ પંપ. બાજુમાં વજન કાંટો છે, કારણ કે ખેતીના વ્યવસાયમાં જોડાયેલા લોકો અહીંયા પોતાનું ખેતીની પેદાશોને તોલવા માટે આવતા હોય છે. આ છે પટેલ સમાજની વાડી, જે ગામનું ગૌરવ છે. વિશાળ વાડી તમામ સુવિધાઓ સાથેની. આ છે અમારા એક ગામના જે એક નવ યુવાને ગ્રીન હાઉસ બનાવીને ખીરા કાકડીનું વાવેતર કરેલું છે. એટલે યુવાનો ખેતી સાથે પણ એટલા જ અહીંયા ગામમાં જોડાયેલા છે. આપે ઘણાએ કાકડી ખાધી હશે પણ આ જોયું નહીં હોય તો આપ એ પણ અહીંયા જોઈ શકો છો. નેટ હાઉસમાં કાકડીનું વાવેતર કરવામાં છે. ગામમાં પાણીની ઘરે ઘરે નળ દ્વારા સુવિધા છે. ઓવરહેડ ટાંકીઓ આવી ત્રણ તો ટાંકી ગામમાં આવેલી છે, એ પણ આપ જોઈ શકો છો. આ છે પ્રજાપતિ સમાજની વાડી, એટલે દરેક સમાજની અહીંયા વાડી પણ. એ ગામમાં આવેલ દરજી સમાજની વાડી, એ આપ અહીંયા જોઈ શકો છો. આ Chorivad ગામનું એક દ્રશ્ય છે કે જે મકાનો આપ જોઈ શકો છો. અહીંયા અમારે પોસ્ટ ઓફિસ આવેલી છે. અહીંયા જૈન દેરાસર પણ છે. મુસ્લિમોને બંદગી કરી શકે તે માટે મદ્રેસા પણ અહીંયા આવેલી છે. ખેતી સાથે અને ધંધા વ્યવસાય સાથે જોડાયેલા ગામના લોકો શૈક્ષણિક ક્ષેત્રે પણ ઉચ્ચ કારકિર્દી ધરાવે છે. આ સમગ્ર ગામના દ્રશ્ય દ્વારા આપને.